નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો. મિત્રો, તમે આ દક્ષાને તો જાણતા જ હશો, કારણ કે એનું ઇન્ટ્રોડક્શન દેવાની જરૂર હવે નથી, કેમ કે 30થી 40 દિવસથી દક્ષા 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 જ ચાલ્યું આવે છે. તો મિત્રો, આજે અમે તમારા માટે એક બહુ મોટા સમાચાર લાવ્યા છીએ દક્ષાને લઈને, કે દક્ષા જે દાવો કરતી હતી કે હું અંજારની પ્રિંજલ છું, તો દક્ષાના જે અંજારમાં જૂના ફોટા દટાઈ ગયેલા હતા, એનો જે ઘર હતું ત્યાં જઈને તપાસ કરવામાં આવી તો જૂના દટાઈ ગયેલા ફોટા મળી આવ્યા છે, એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, અમે એવો જ વિડીયો તમને એક છેલ્લે બતાવવાના છીએ, તો છેલ્લે સુધી વિડીયોને જોતા રહેજો, કેમ કે અમે તમારા માટે સચોટ અને સાચી માહિતી લઈને આવીએ છીએ. પણ મિત્રો, તમને પહેલાં જણાવી દઉં કે આ લોકો જે વિડીયા બનાવે છે તે તદ્દન અને તદ્દન ખોટા છે. એક પણ ફોટો દક્ષાનો નથી મળી આવ્યો અને જો મળી આવશે તો અમે તમને તરત જ વિડીયો બનાવીને જાણ કરશું. અને જો મિત્રો, તમને જો કોઈ વ્યક્તિ એવું કહેતું હોય કે દક્ષાનો દાવો સાચો છે કે ખોટો છે, તો મિત્રો માનતા નહીં, કેમ કે આ બધી એક પ્રકારની, કેમ મેં તમને વિડીયો બનાવી અને કહું છું કે આ શું છે શું નહીં, અમે તમારા માટે આવા જ વિડીયો બનાવીને લાવતા રહીએ છીએ. તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમને આગળ એક વિડીયો બતાવવાના છીએ, એ વિડીયો તમે સોશિયલ મીડિયામાં ક્યાંય નહીં જોયો હોય. તો મિત્રો, જુઓ આ વિડીયો અને પછી.